નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 5ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર. આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ PDF બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ 5ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર 16 મારો પરિવાર, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું પોસ્ટર પણ અહીં તમને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. શરૂઆત કરીએ project pravruti 16 maro parivar. તમારા કુટુંબના સભ્યોની યાદી તૈયાર કરો અને આપેલ કોલમમાં વિગતો ભરો. જોઈએ, ક્રમ છે નામ, જન્મ તારીખ, હાલની ઉંમર અને કેટલા ધોરણ સુધી અભ્યાસ કરેલ છે, ચૂંટણી કાર્ડ ધરાવે છે, ડ્રાઇવિંગ લાઇસન્સ ધરાવે છે. તો જોઈએ, પેલું જયેશભાઈ નામ છે, 1/2/1996, 38 વર્ષ, 10 ધોરણ સુધીનો અભ્યાસ કરેલ છે. તેમની પાસે ચૂંટણી કાર્ડ છે અને ડ્રાઇવિંગ લાઇસન્સ છે. ત્યાર પછી જોઈએ વર્ષાબેન, 12/1/1988, 36 વર્ષ, 11 સુધીનો અભ્યાસ કરેલો છે અને તેમની પાસે ચૂંટણી કાર્ડ છે અને ડ્રાઇવિંગ લાઇસન્સ નથી. મનીષાબેન, 8/7/1989, 35 વર્ષ, 7 સુધીનો અભ્યાસ કરેલ છે. તેમની પાસે ચૂંટણી કાર્ડ છે અને ડ્રાઇવિંગ લાઇસન્સ પણ છે. મીનાબેન, 1/8/1996, 28 વર્ષ, 12 સુધીનો અભ્યાસ કરેલ છે, ચૂંટણી કાર્ડ છે અને ડ્રાઇવિંગ લાઇસન્સ છે. ભરતભાઈ, 10/9/1996, 28 વર્ષ, સ્નાતક, તો તેમની પાસે બંને છે, ચૂંટણી કાર્ડ અને ડ્રાઇવિંગ લાઇસન્સ. જીયાબેન, 8/9/2008, વર્ષ 16, તેમનું અભ્યાસ 10, તેમની પાસે ચૂંટણી કાર્ડ પણ નથી અને ડ્રાઇવિંગ લાઇસન્સ પણ નથી. ભાવેશભાઈ, 20/9/1999, વર્ષ 25, સ્નાતક, તેમની પાસે ચૂંટણી કાર્ડ અને ડ્રાઇવિંગ લાઇસન્સ બંને છે. પ્રિયાબેન, 11/11/2002, વર્ષ 22, સ્નાતક અને તેમની પાસે પણ બંને છે, ડ્રાઇવિંગ લાઇસન્સ અને ચૂંટણી કાર્ડ. દીપભાઈ, 18/1/2008, ઉંમર 16, તેમનો અભ્યાસ 11, તેમની પાસે બેમાંથી એકેય નથી, ચૂંટણી કાર્ડમાં નથી અને ડ્રાઇવિંગ લાઇસન્સ નથી. આયુષભાઈ, 12/1/2009, વર્ષ 15, અભ્યાસ 10, ચૂંટણી કાર્ડ નથી અને ડ્રાઇવિંગ લાઇસન્સ નથી. રમેશભાઈ, 15/8/1989, વર્ષ 35, તેમનો અભ્યાસ 10 અને તેમની પાસે ચૂંટણી કાર્ડ છે અને ડ્રાઇવિંગ લાઇસન્સ પણ છે. હસ્તીબેન, 30/5/2004, વર્ષ છે 40 20 અને તેમનો અભ્યાસ કોલેજ. તેમની પાસે ચૂંટણી કાર્ડ છે અને ડ્રાઇવિંગ લાઇસન્સ છે. ગંગાબેન, 10/1/1983, વર્ષ 41, અભ્યાસ તેનો 7. તેમની પાસે ચૂંટણી કાર્ડ છે, ડ્રાઇવિંગ લાઇસન્સ નથી. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર. આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ PDF બંને મૂકવામાં આવે છે, જેમની લિંક, એટલે કે આ જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ છે તેમના સોલ્યુશનને PDF અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક્ટ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો અને PDF આપણી ઓશન કોચિંગ ક્લાસીસ છે એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર 17ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.